જય રોમાધણી, જય વીર મહારાજ. મિત્રો, Jay veer official ચેનલમાં આપનું સ્વાગત છે બધાનું. તમે જોઈ શકો છો, આજે આપણે રાજસ્થાન ટુર પર જઈ રહ્યા છીએ. વરસાદનું વાતાવરણ છે. વડનગરથી હવે નીકળ્યા છીએ મિત્રો. મિત્રો, આ છે તોરણિયો વડ. અહીંયા ચુડેલમાનું મંદિર બહુ મોટું છે, તમે જોઈ શકો છો. આપણે ખેરાલુ થઈને નીકળ્યા છીએ. આપણે હવે ખડી ચોકડી આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, વરસાદ ચાલુ છે. બ્રિજનું કામ પણ ચાલુ છે. આ રોડ પાટણ હારીજ જાય છે અને આ રોડ પાલનપુર બાજુ. તો આપણે પાલનપુર ડીસા થઈને જવાનું છે. ઓનલાઈન સીએનજી છે. જય રોમાધણી, જય બાબારી. પાંચસો બાણું નો સીએનજી આવ્યો છે, તમે જોઈ શકો છો. આપણે પેટ્રોલ પણ અહીંયાથી જ પુરાઈ લઈશું, કારણ કે ત્યાં ભાવમાં ફરક હોય છે. જય રોમાધણી.
આપણે હવે ખડી ચોકડીથી ગેસ પણ પુરાવ્યો અને પેટ્રોલ પણ પુરાવ્યું. હવે આપણે નીકળ્યા છીએ. મિત્રો, ગાડીના આગલા ટાયરમાં પંચર છે, તો આપણે હાઈવે પર રોકાયા છીએ અહીંયા. તમે જોઈ શકો છો. મિત્રો, આજની તારીખ ત્રીસ છે, ત્રીસ દસ બે હજાર પચીસ. આજે વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. અમે વડનગરથી નીકળ્યા ત્યારનો વરસાદ ચાલુ છે. પાલનપુરમાં વરસાદનું વાતાવરણ વધારે છે, તમે જોઈ શકો છો. હવે રાજસ્થાનમાં વરસાદ છે કે નહીં, હવે ત્યાં જઈને ખબર પડે. તમે જોઈ શકો છો. આપણે ફાઇનલી પાલનપુર પહોંચી ગયા છીએ. આપણે અહીંયાથી ડીસા બાજુ જવાનું છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો આ ચોકડી, આ સીધો પાલનપુર જાય છે, આબુ રોડ. આપણે જઈશું ડીસા બાજુ. મિત્રો, આપણે ડીસા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ બ્રિજ એક દોઢ કિલોમીટર જેટલો લાંબો છે. વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો ડીસામાં પણ.
તમે જોઈ શકો છો, સાંચોરમાં વરસાદ ચાલુ છે અને આપણને લાગી હતી ભૂખ, તો આપણે રોકાઈ ગયા છીએ રાજમંદિર મોલના નીચે જ નાસ્તા હાઉસ છે, ત્યાં આગળ ચા નાસ્તો સારું હોય છે અહીંયા. અર્બુદા પાર્લર, અર્બુદા નાસ્તા હાઉસ, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, દાબેલી, વડાપાવ, પફ સરસ હોય છે. જય રામાધણી.
જય રામાધણી.
વડાપાવ સાથે તે મિર્ચી આપે છે ને, સરસ હોય છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે સાંચોરમાં એક જગ્યા મળી છે સારી, ત્યાં આગળ આપણે ખીચડી બનાવીએ છીએ, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે હવે ખીચડી બનાવવાની શરૂઆત કરી નાખીએ. પાકા ચોખા અને તુવેરની દાળ. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ખીચડી બનાવવાની શરૂઆત કરી નાખી છે.
આખા બદલી જ નાખો, બરાબર?
મિત્રો, આપણે મીઠું પણ નાખી દીધું.
જબરદસ્ત સલાહ.
મરચું હવે તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને ખીચડી પણ હવે તૈયાર થઈ ગઈ છે. તો આપણે થોડી વારમાં જમવા બેસી ગઈએ. મિત્રો, આપણે મરચું બનાવી રહ્યા છીએ દેશી સ્ટાઇલમાં.
મરચું તૈયાર થઈ ગયું છે હવે, તમે જોઈ શકો છો. મિત્રો, ફાઇનલી જમવાનું બની ગયું છે. ખીચડી તમે જોઈ શકો છો અને મરચું. ચલો જમવું હતો. આપણે હવે સાચોરથી નીકળ્યા છીએ, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે સિંધારી વાળો હાઈવે છે ત્યાં આગળથી છાવા ગામ જઈ રહ્યા છીએ. ત્યાંથી ડ્રાઈવર સાઈડ જઈશું તો બાયતુ જવાનું છે. તમે જોઈ શકો છો, રાત્રે બાર ને બાવીસ નો સમય થઈ ગયો છે. આપણે ફાઇનલી છવા ગામ પહોંચી ગયા છીએ. રાતનો સમય છે. હવે આપણે બાયતુ તરફ જઈશું. તમે જોઈ શકો છો, વરસાદના કારણે મિત્રો લેટ થઈ છે અને વચ્ચે ટ્રાફિક પણ બહુ હતું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયાથી હવે બાયતુ ચાર પાંચ કિલોમીટર જેવું છે.
આપણે બાયતુ ગામમાં આવી ગયા છીએ. ત્યાંથી આપણે બાયપાસ રસ્તો છે તે બાજુ જઈ રહ્યા છીએ. રાતનો સમય છે, બાર પિસ્તાલીસ થાય છે. રેલવે ક્રોસિંગ આવી છે. તમે જોઈ શકો છો, આ હાઈવે છે. સામેનો રોડ રામદેવરા જઈ રહ્યો છે અને આપણે ખાલી સાઈડ જવાનું છે, કારણ કે સીએનજી પંપ ત્યાં છે. અહીંયાથી એક દોઢ કિલોમીટર જેટલો છે.
જય માતાજી મિત્રો, જય રામાધણી, જય નારસંગાવીર. મિત્રો, આપણે છેલ્લો ગેસ પુરાવી દીધો બાયતુમાં, બરાબર મિત્રો? આપણે વડનગરથી નીકળ્યા, વડનગરથી ગેસ પુરાવ્યો નહોતો મિત્રો. આપણા ખડી ચોકડીએ સીએનજી પુરાવ્યો હતો. ત્યારબાદ ટ્રાફિકના વરસાદના કારણે મિત્રો આપણે લેટ થઈ ગયા, એટલે સાચોરમાં આવીને બીજો ગેસ મિત્રો પુરાવ્યો. ત્યારબાદ સાચોરમાં જમ્યા, ખીચડી અને મરચું બનાવ્યું. પછી મિત્રો નીકળ્યા હવે બાયતુ આવવા માટે. મિત્રો, ફાઇનલી આપણે બાયતુ પહોંચી ગયા છે. બાયતુ સીએનજી મળી ગયો છે અને બાયતુ આપણે સીએનજી પુરાવી લીધો છે મિત્રો, બરાબર. હવે મિત્રો એક વાગી ગયો છે, એટલે મિત્રો હવે સૂવું સૂવાના છીએ. અને મિત્રો આટલે પહેલો ભાગ આપણે પૂર્ણ કરીએ છીએ અને નેક્સ્ટ ભાગ બેમાં તમને આગળનું અમે બતાવશું મિત્રો. મિત્રો, જય રામાધણી, જય નારસંગાવીર, જય માતાજી.
જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, તમને આપણે રાકેશજીએ તમને બધું કીધું કે આ જગ્યાએ ગેસ પુરાવ્યો, આ જગ્યાએ આપણે જમ્યા, તે બધું તમને કીધું. તો મિત્રો, હું એ કહેવા માગું છું કે બાયતુથી થોડા બહાર આવો ફાટક બાજુ, તો ત્યાંથી આ બાડમેરવાળો હાઈવે આવે છે. તો ત્યાં આગળ આપણે આ સીએનજી મળી રહે છે. તો કોઈ પણ અહીંયા આવે તો અહીંયા સીએનજી મળી રહે છે, તો સીએનજી તમે પુરાવી શકો છો, ત્યારબાદ તમે આગળ જઈ શકો છો. તો જય માતાજી મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ.